એને એમ કીધું કે મને દેવના દર્શન કરાવો. યદિ ઋષિ એમ કહે છે, અત્રિ ઋષિ, કે દેવી દેવ તો ત્રણ છે, એક નહીં ત્રણ છે, બ્રહ્મા વિષ્ણુ મહેશ. બોલો કયા દેવને બોલાવો? અનસૂયા કે એ મને ખબર નથી કયા દેવ, કોણ દેવ, કેવા, એ હું કાંઈ જાણતી નથી. મેં તો તમને મારા ભગવાન માન્યા છે, મને એકવાર દર્શન કરાવો. તેથી અત્રિ ઋષિ એમ બોલ્યા કે એક નહીં પણ ત્રણ ત્રણ દેવને જો તમારી હામાં ઊભા ન રાખું ને તેથી મને હુરજ નારાયણના સોગંદ છે. હ. અને એમ કહેવાય કે બ્રહ્મા વિષ્ણુ મહેશ ત્રણેય અત્રિ અને અનસૂયાના આંગણે આજ બાલુડા બની અને હિંડોળે હિંચકતા હતા. હ, આ તાકાત છે. હરે ઓમ. હવે બાજુમાં ઊભા થઈ જાઓ. ત્યાં કંકુનો ચાંદલો કરો, અંગૂઠે પેલા કંકુનો ચાંદલો કરો, ચોખા ચોડો, ફૂલની પાંખડી મૂકો અને હું કોઈ દી ક્રોધ નહીં કરું એમ કહી દો અને પછી પડખે ઊભા રહ્યો તો હાચા લ્યો. હા, આવું છે બધું ભાઈ. વિધિમાં બેવું અઘરું છે, હેલું નથી. 100 વીઘા જમીન ખેડવી હારી, આમાં હાંજ પાડવી અઘરી છે હો. હા, આ તો વિધિ છે ભાઈ. હરિ ઓમ. કલશને હાથ ડાળી રાખો. કલશસ્ય મુખે વિષ્ણુ કંઠે રુદ્ર સમાસિતા મૂલે તત્ર સ્થિતો બ્રહ્મા મધ્યમાત્રો ગણા સુતાઃ.
कुकुशोतो सागर सर्वे सप्तद्वीपा वसुन्धराः ऋग्वेद यजुर्वेद सामवेद अथवर्णः अङ्गेश सहितां सर्वे कलशाम्बो समासदाः। अत्र गायत्री सावित्री शान्तिपुष्टिकरिताः आयान्तो देवपूजार्थं दुरीतक्षयकारकाः। गङ्गेश्च यमुनेश्चैव गोदावरी सरस्वती नर्मदे सिन्धु कावेरी जलेऽस्मिन् सन्निधिं गुरुः ब्रह्माण्डोदरतीर्थानि करिस्पृष्टानि तेरवे तेन सत्येन मे देवं तीर्थं देहि दिवाकरः।
હરિ ઓમ. ભાઈઓ હાથમાં કળશ પકડી રાખે અને બહેનો ગણપતિની થાળી હાથમાં પકડી રાખે. બે જણા સરસ રીતે ઊભા રહ્યો. ફોટાવાળાને ફોટો પાડવાનું મન થાય એવી રીતે ઊભા રહ્યો ભાઈ. ભાઈ રે માયલા, મોબાઈલમાં ફોટો લઈ ગયો. ફોટો પાડ્યા પછી મોબાઈલ મહારાજને દાનમાં દઈ દેવાનો છે, પછી તમારે વપરાય નહીં ભાઈ. કલશસ્ય મુખે વિષ્ણુ કંઠે રુદ્ર સમાસિતા તત્ર સ્થિતો બ્રહ્મા
मूले तत्र सुतो ब्रह्मा मध्ये मातृ गणासुताः कुकुशोतो सागरः सर्वे सप्तद्वीपा वसुन्धराः ऋग्वेदा यजुर्वेद सामवेद अथवर्णः अङ्गे सहितां सर्वे कलशाम्बुसमासदा।
ઋગ્વેદ યજુર્વેદ
अत्र गायत्री सावित्री शान्तिपुष्टिकरिता आयान्तो देवपूजार्थं दुरितक्षयकारकाः। गङ्गे च यमुने चैव गोदावरी सरस्वती नर्मदे सिन्धु कावेरी जलेऽस्मिन् सन्निधिं कुरुः ब्रह्माण्डोदरतीर्थानि करे पुष्टानि तेरवे तेन सत्येन मे देवं तीर्थं देहि दिवाकरः।
ઓમ તીર્થં દેહિ દિવાકર. તમારે એવી ભાવના કરવાની છે, યજમાનો જે ઊભા છો ને એવી ભાવના કરો કે આજે અમારી ઉપર હે દેવો તમે કૃપા કરીને તો અમને શંકર ભગવાનના પ્રતિષ્ઠામાં યજ્ઞમાં બેસવાનો લાવો મળ્યો. તમારા ઘરે હવન કરો ને, રૂપિયા 25,000 હોય ને તો હવન ન કરી શકાય. એ લાભ તમને અહીં બેઠા મળ્યો છે. ભાગમાં હોય તો પ્રતિષ્ઠાના હવનમાં બેસી શકાય, ભાગમાં હોય તો માવતરની સેવા કરી શકાય, અને ભાગમાં હોય ને તો ચાર ધામની જાત્રા કરી શકાય, ભાગમાં હોય ને તો ભાગવત સાંભળી શકાય, અને ભાગમાં હોય તો રામાયણ સાંભળી શકાય. ભાઈ બાજોઠ ઉપર રાખી દો કળશ અને થાળી બે બાજોઠ ઉપર મૂકી દો. એકલા સરસ રીતે ગોઠવીને મૂકો બાપા. બસ સાચવીને નીચે બેસી જજો. પાણીનો વાટકો ચમચી ભરેલા હશે. કાંઈ વાંધો નહીં. તો ગણપતિની થાળી પણ નીચે રખાવી દેજો અને નીચે બેસી જાઓ શાંતિથી. પાણીની ચમચી ભરી અને 30 વખત પાણી નીચે મૂકવાનું છે. 30 વખત ચમચી ભરી અને પાણી ધરતી માતાને અર્પણ કરવાનું છે. હા, ઘરમાં જેનું જાજુ હાલતું હોય હાથ ડાળી રાખે. હરે ઓમ ઓમ શાંતિરસ્તો, ઓમ પુષ્ટિરસ્તો, ઓમ તુષ્ટિરસ્તો, ઓમ બુદ્ધિરસ્તો, ઓમ અવિઘ્નમસ્તો, આરોગ્યમસ્તો, શિવ કર્મારમસ્તો.
અસ્તુ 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 અસ્તુ
કુંડના આચાર્ય બ્રાહ્મણો નિરાજન તૈયાર કરી રાખશે. હા, જે યજમાનની બાજુમાં મહેમાન આવ્યા હોય, પડખે બેઠા હોય, હગાવાલા આરતીની થાળી તૈયાર કરી રાખે, કંકુનો હાથીઓ કરી વ્હાઈટ મૂકી દીવો મૂકીને તૈયાર કરી રાખે, બાજુમાં બેઠા હોય મદદ કરે. ઓમ પુષ્ટિરસ્તો, ઓમ તુષ્ટિરસ્તો, ઓમ બુદ્ધિરસ્તો, અવિઘ્નમસ્તુ, આરોગ્યમસ્તુ, શિવકર્મારમસ્તુ, કર્મ સમૃદ્ધિરસ્તુ, સંબંધોસ્તુ, યક્ષસમસ્તુ, ઉત્તરોત્તરા અભિવૃદ્ધિરસ્તુ.
અસ્તુ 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 અસ્તુ.
તિથિકરણ મુહૂર્ત નક્ષીના મિત્રવતા પ્રતિષ્ઠાં વહ પવિત્ર દેવતે મંડલે દેવતે શ્રી લક્ષ્મી ધૃતર મેઘા પ્રજ્ઞા બુદ્ધિ સરસ્વતી મંગલ પ્રપદ્યંતે.
મંગલેષુ પ્રભુજયન્તે સપ્તૈતે કૃતમાતરઃ.
બધા ચોખા શ્રીફળ ઉપર મૂકી દેવાના છે. પગે લાગી જાઓ શ્રીફળ મેં, પગે લાગો, નમસ્કરો મે. હરે ઓમ. અહીં થાળ આવ્યો છે ભગવાનને ધરાવવા માટે. થાળમાં તુલસી પાન મૂક્યા છે ભાઈ, બે તુલસીના પાન મૂકો થાળમાં, ભગવાનને જમાડવાના છે. જમણા હાથમાં પાણી રાખો યજમાનો.
હથેળીમાં પાણી રાખો, યજમાનને, યજમાનની ઘરવાળી બે. હરે ઓમ શર્કરા ખંડ ખાદ્યાની દધિક્ષીરઘૃતાની ચ.
આહારં ભક્ષ્યભોજ્યં ચ નૈવેદ્યં પ્રતિગૃહ્યતામ.
હરે ઓમ સર્વ પાર્વતી માતા ગંગા માતા
પાર્વતી માતા ને ગંગા માતા.
કાચબો ને પોઠિયો આગળ આગળ હાલે.
કાચબો ને પોઠિયો આગળ આગળ હાલે.
ત્રિશૂલ ડમપતિ ઘરે આવ્યા.
ઉતારો આરતી ગણપતિ ઘરે આવ્યા.
હરખને હુલામણે લાડકડા ઘરે આવ્યા.
હરખને હુલામણે લાડકડા ઘરે આવ્યા.
ઝીણા ઝીણા ચોખલીએ ને મોતીડે વધાવ્યા રે.
ઉતારો આરતી ગણપતિ ઘરે આવ્યા.
ઉતારો.